સુરતમાં તસ્કરો બેફામ બની રહ્યા છે, ત્યારે અડાજણ પાલ રોડ પર આવેલા મધુરમ સર્કલ નજીક આવેલા કાર વર્લ્ડ નામના શોરૂમમાં રાત્રિના સમયે તસ્કરોએ શોરૂમનું શટર સાઈડેથી ઊંચું કરી લાખો રૂપિયાનો હાથફેરો કર્યો હતો. બનાવને લઈને શોરૂમના માલિકે પોલીસને જાણ કરતા તાત્કાલિક પોલીસ સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. અડાજણના પાલ રોડ પર આવેલા મધુરમ સર્કલ રોડ પરના કાર વર્લ્ડ નામના સામે દેખાઈ રહેલા શોરૂમ કે જ્યાં મોટરકારની એસેસરીઝનું વેચાણ થાય છે, તે શોરૂમને અજાણ્યા કોઈ ચોર ઇસમે નિશાન બનાવ્યો હતો. તો શોરૂમના શટરને રીઢાઓએ સાઈડેથી ઊંચો કરી શોરૂમમાં અંદરમાં રાત્રિના દરમિયાન પ્રવેશ્યા હતા અને આ શખ્સોએ રૂમમાં ડ્રોરમાં મૂકેલા રોકડા 3,70,000ની મત્તાની ચોરી કરી ભાગી છૂટ્યા હતા. આ બનાવને લઈને શોરૂમના માલિકને સવારે જાણ થતાં જ પોલીસને જાણ કરી હતી. લાખો રૂપિયાની ચોરીની જાણ થતાં જ તાત્કાલિક અડાજણ પોલીસ સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ફરિયાદ લેવાની સાથે આરોપીને ઝડપી પાડવા ચક્રો પણ ગતિમાન કર્યા છે.
વિરલ શાહ.
વિરલભાઈ, શું થયું છે આપની આ કાર ડેકોરેશન દુકાનમાં?
કાર એસેસરીઝની શોપ છે, ત્યાં રાત્રે શટર તોડીને ચોરી થઈ ગઈ છે.
હા, અચ્છા, કેટલાની ચોરી થઈ છે?
એમાઉન્ટ 3.70 આજુબાજુનું છે.
હા, કેસ રાખો છો દર વખતે?
નહીં, આ કાલે ચૂકવવાના હતા, એક પાર્ટીને પેમેન્ટ આપવાનું હતું, એના માટે રાખેલું હતું.
આ કેવી રીતે પ્રવેશ કર્યો ચોર કંપનીએ?
શટરને ખેંચીને.
આગળનું કે પાછળનું?
આગળનું.
અચ્છા, હવે આમાં સીસીટીવી ત્યાં લગાડવામાં આવ્યા છે?
હા, છે, સીસીટીવી કેમેરા છે.
કોઈ જાણભેદું હોઈ શકે લાગે છે તમને?
હવે એવું તો ખબર હમણાં પડશે નહીં,
કારણ કે 3,70,000 રૂપિયાની રકમ તમે રાખી હોય એ તમારા અંદરના કોઈ વ્યક્તિ સિવાય બીજા કોઈને ખબર ન પડે. શું કહો છો આ બાબતે?
હવે એવું તો આઈડિયા નહીં હોય, બાકી જાણ ભેદું તો નહીં હોય.
અચ્છા, સવારે કેટલા વાગે જાણ થઈ તમને?
9:15 વાગે.
9:15. પછી તમે પોલીસને જાણ કરી.
હા.
હાલ તો રાત્રિના સમયે તસ્કરોએ મોટરકાર વર્લ્ડ નામના શોરૂમને નિશાન બનાવી લાખો રૂપિયાની ચોરી કરી હોય, જેને લઈને કોઈ જાણભેદુ ચોરે આ ચોરી કરી હોવાની પણ શંકા વ્યક્ત કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 10.